આપણે જાણીએ છીએ એમ એચઆઈવી થવાના ચાર કારણો છે. પહેલું કારણ એ છે કે કોઈ બેન છે એ ગર્ભવતી હોય તો એનું નવું જે બાળક જન્મે એને એચઆઈવી આવી શકે છે, જો બેનને હોય તો. બીજું છે લોહી ચડાવવાથી. એચઆઈવી ચેપવાળું લોહી હોય અને એ જ લોહી બીજાને ચડાવવામાં આવે તો એકમાંથી બીજાને એચઆઈવી થાય છે. ત્રીજું છે કે જાતીય સંબંધોથી, કોઈ સ્ત્રી અને પુરુષના અથવા પુરુષ પુરુષના નિરોધ વિનાના સંબંધો હોય અને એકને હોય તો બીજાને એચઆઈવી થઈ શકે છે. અને ચોથું છે કે એકની એક સોય સિરિંજ વાપરવાથી, એટલે કે કોઈને એચઆઈવી હોય એને મારવામાં આવેલું ઇન્જેક્શન એ જ સોય બીજાને વાપરવામાં આવે તો એચઆઈવી થઈ શકે છે. આ ચાર મુખ્ય કારણથી માણસને એચઆઈવી થઈ શકે છે. એને એચઆઈવી થયા પછી એની અત્યારે ટ્રીટમેન્ટ છે. એક તો નિયમિત દવા લેવાની હોય છે, લાઈફ ટાઈમ લેવાની હોય છે અને કાયમી લેવાની હોય છે. એચઆઈવી ન થાય એના માટે થઈને માણસે દરેક જાતીય સંબંધ વખતે નિરોધ વાપરવાનો હોય છે. બીજું છે કે દરેક સગર્ભા બહેનો જે હોય, જે પણ સગર્ભા થાય એની એચઆઈવી તપાસ થઈ જાય છે. એચઆઈવી આવે એને તો એની તાત્કાલિક દવા થાય છે અને એના બાળકની પણ ટ્રીટમેન્ટ થાય છે. ત્રીજું છે કે દરેક વખતે કોઈ પણ માણસને લોહી ચડાવવામાં આવે ત્યારે એ લોહી એચઆઈવીની તપાસ થયેલું હોવું જોઈએ, એચઆઈવી નેગેટિવ લોહી ચડાવવામાં આવે છે. અને દરેક માણસે કોઈ પણ જગ્યાએ એક ઇન્જેક્શન લેવાનું થાય ત્યારે દરેક વખતે નવી સિરિંજ વાપરવાની હોય છે. આ ચાર મુખ્ય એવા રસ્તા છે કે માણસ એચઆઈવી થતાં બચી શકે.
એચઆઈવીનું મુખ્ય જે શરીરમાં આડઅસર થાય છે એ શરીરની રોગપ્રતિકારક શક્તિને ઘટાડી દે છે, જેના કારણે કોઈપણ વ્યક્તિની રોગપ્રતિકારક શક્તિ ઘટ્યા પછી એને બીજા પ્રકારના ઇન્ફેક્શન લાગવાની શક્યતાઓ પણ વધી જાય છે અને એની રોગપ્રતિકારક શક્તિ ધીમે ધીમે નષ્ટ થતી જાય છે. હાલ એચઆઈવીની સારવાર જે છે એ શક્ય છે. એચઆઈવી માટેની તમામ પ્રકારની દવાઓ, તમામ પ્રકારના લેબોરેટરી ઇન્વેસ્ટિગેશન્સ તમામ સરકારી હોસ્પિટલમાં એઆરટી સેન્ટર ખાતે સરકાર દ્વારા બિલકુલ નિઃશુલ્કપણે આપવામાં આવી રહી છે. એચઆઈવીની સારવાર જે છે એ ડાયાબિટીસ અને બીપીની જેમ જ આજીવન લેવાની હોય છે અને એકવાર સારવાર શરૂ કર્યા પછી એચઆઈવીની વ્યક્તિ પણ સામાન્ય માણસની જેમ પોતાનું જીવન નિર્વાહ કરી શકે છે.